ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે મુખ્ય બજારમાં ફરિયાદી હિતેશ રમેશભાઈ વસાવાનાઓએ પોતાના મિત્ર સાથે બાઇક ઉપર ઊભો હતો તે અરસામાં ગામના નવીનગરી વિસ્તારમાં રહેતો સુનિલ બોપિન વસાવા નાઓ હાથમાં કુહાડી લઈ અગાઉ ફરિયાદીના કાકાની દીકરીની સાથે આરોપી સુનિલ વાત કરતો હોય તેને ટોકતા તે બાબતની અદાવત રાખી બાઇક ઉપર ઉભેલ ફરિયાદી હિતેશને વીસ ચાર બે હજાર એકવીસના દિવસે સાંજના સુમારે કુહાડી વડે માથાના ભાગે જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કરી ફરિયાદીને ઈજા પહોંચાડી બાઇક પરથી પાડી દીધેલ સમગ્ર ઘટનાવાળો case Dabhoi Additional District and Session જજ એચજી વાઘેલાનાઓની કોર્ટમાં ચાલી જતા સમગ્ર પુરાવા અને સરકારી વકીલ એચપી ચૌહાણની દલીલોને ધ્યાને રાખી આરોપી સુનિલ બોપિન વસાવાને ફરિયાદીને જાણ કરી જાનથી મારી નાખવાનો ઈરાદો રાખી કુહાડીથી હુમલો કરવા સંદર્ભે પાંચ વર્ષની કેદ તેમજ પંદર હજાર દંડ અને કુહાડી વડે ફરિયાદીને ઈજા પહોંચાડવા સંદર્ભે ત્રણ વર્ષની કેદ અને પાંચસો રૂપિયા દંડ, તમામ સજા એકસાથે પાંચ વર્ષ ભોગવવા અને ફરિયાદીને રૂપિયા પંદર હજાર વળતર ચૂકવવા સમાજનો દાખલો બેસે તેવો ચુકાદો સંભળાવ્યો હતો.
સને બે હજાર એકવીસના અરસામાં ફરિયાદી હિતેશભાઈ રમેશભાઈ વસાવા ના ઓની કાકાની દીકરી સાથે આરોપી સુનિલભાઈ ભૂપિનભાઈ વસાવા રહે નવી નગરી કારવણ નાનો વાતચીત કરતો હોય, તેથી તેઓને ફરિયાદી કહેવા જતાં તેની અદાવત રાખી આરોપી ફરિયાદી નાઓ કારવણ બજારમાં બચુભાઈ કલાલ નાઓની દુકાને ધર્મેશભાઈની બાઇક ઉપર બેઠા હતા. તે વખતે હાથમાં કુહાડી લઈ આવી ફરિયાદીને માથાના પાછળના ભાગે જાનથી મારી નાખવાના ઈરાદે ઈજા કરી મોટર મોટરસાયકલ સાથે પાડી દઈ ગુનો કર્યા અંગેનો ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સુનિલ ભૂપિન વસાવાને તકસીરવાન ઠરાવી ફરિયાદીને જાનથી મારી નાખવાના ઈરાદે કરેલ ઈજા સંબંધે પાંચ વર્ષની કેદ તેમજ રૂપિયા પંદર હજાર દંડ તેમજ ફરિયાદીને માથાના ભાગે જીવલેણ ઈજા કરવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા પાંચસો દંડ તેમજ દંડ ન ભરે તો વધુ બે વર્ષની સજા ભોગવવાનો તેમજ ફરિયાદી ઈજા પામનારને રૂપિયા પંદર હજાર વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે.